સવાર થઈ છે મિત્રો, વહેલો ઉઠી ગયો છું. સરસ મજાનો માહોલ છે, જુઓ કેવી સવાર દેખાય છે બહાર બારીએથી. Good morning. મીઠા બહુ હોય આ મીઠા, આ ગલઢા હોય ને થોડીક લઈ લે.
મસ્ત છે.
બસ લે, હું લઈ લે. હમણાં હે ને આખો દી પાણી બીજું નહીં પીવાનું, ત્રોપાનું જ પાણી પીવું. એક સવારમાં કાઢી લેવાય હાંડો એક. હે
આમાં ફાડવાના તો છે.
ફાડવા ફાડે ફાડે હોતે ઓલું તારે એકારે ફાડવા પડે.
ફાડે ભલે ફાડવો પડે.
મીઠું કેવું છે? દેશી નાળિયેર ભાઈ. અમુક ફોડ ને એટલે એમાં પાણી નીકળે, અમુકમાં ન નીકળે.
નાળિયેર પૂરતું હોય.
હા, અમુકમાં બહુ સારું પાણી નીકળે, સમજાય? વાહ ભાઈ વાહ. તું પી લે હોડ નાળિયેર પાણી. આ નીરા જેવું છે મીઠું હો, પણ બહુ સારું હો નાળિયેર પાણી, શિયાળામાં બહુ સારું. હમ
ન ઘણું.
હમ એ ઘૂંટડો જ બસ લે, બસ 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 બસ. વાહ ભાઈ વાહ. હાલે ખોડા હાવજ ઉગતો તો કોઈ સવાર સુધી હાવજ ઉઈકો અને હમણાં હમણાં સુધી ઉઈકો. હે આયા આયા બે હતા, સમજાણું? હામ હામાં ગાંગરતા હતા દુનિયા. આ ટાઈટ હતી ને એટલે ભણકતા હોય.
આમાં ચા બનાવીએ. એ ભગવાન! વિઠ્ઠલનો નંબર છે, એને કહે ને કે હાલ નાસ્તો કરીએ, ચા બનાવીએ અને એક થેલી દૂધની લેતો આવજે. એને કે ઓલા ભાઈને અહીંયા આપણું હાલે છે ખાતું. હા, ઠંડી પણ એમ છે હો. ભઠ્ઠાની ચા એવી મસ્ત થાય, ભઠ્ઠાની ચા બેઠા બેઠા. પવન બહુ છે, પવન આજકીનો પવન છે, આવે એટલે આવે, પાછો વહી જાય એટલે વહી જાય છે. હા, વરસાદ કરા પેડા નહીં.
હાલો.
હાલ આઈ કે. હે, આમાં કે જો.
હા, અહીંયા ભઠ્ઠો ભઠ્ઠો બધો આવે.
જો. આ ભઠ્ઠાની ચા થાય ને ગજબની થાય, સમજાણું? જો અહીં કે ખોલ.
હે?
અહીં રાખ. ગાડી આગળ આવશે હો ઉફાણો.
હાલ ખોડા આવે છે ને, નાખી દે માથે. બસ, હાલ બેસી જા. આ ગાંઠિયા
હાલો નાખો તાળું.
લા, હું ફૂટ્યું એમાં?
પેલા ભઠ્ઠો અમે હળગાવ્યો.
હા
આ સૂર્ય ભાઈ હતા ને ડબ્બામાં નાખી, આમાં નાખ્યા.
હા
અને હાલો અવાજ છે મોટો.
હા,
મોટો ઉડાડી ગયું.
આવી ખોડા. આ છે ને ચા બનાવવાની ભઠ્ઠાની ચા. ખેડૂતને છે ને વાડીએ મજા જ આવે. વાડીએ આવે ને એટલે ચા જોઈએ. ચા એક નશો આપે એના કરતાં છે ને ચાની એક પ્રવૃત્તિ મજા આવે ચા બનાવવાની. અને ભઠ્ઠાની ચા તો છે ને હોય એવી. ક્યાં બેહી ખોડા? આ બેહી જા. હાલ હાલ, નાખ આમાં બે એકમાં,
રાખવાનો લોટ લાવો.
બેમાં જ નાખ ને, આપણે બે જ છીએ પછી હું.
નહીં, મોળી હોય સારું હવે.
હે
ટેવ પડી ગઈ મોળી.
એ ભગવાન, એટલો બધો દેવાય? ગરમે ગરમ ખવાય. હે,
આખું વધારે હોય આમાં નાખી દો.
એમ જ કરવું પડે ને. વાહ, માપે ચા હો.
હમ રાખવાનું ન હોય એમાં.
મિત્રો, આ વાડીમાં છું, બાયણે પવન બહુ છે એટલે આજ મેં છે ને ગેસ અંદર રસોઈ બનાવી, રોટલી શાક બનાવવાનું બાકી છે. 2-3 જણા છે અને સાંજની પણ રસોઈ બનાવવાનું છું. આ સાંજનું પણ મારી રોટલી આમાં આવી ગઈ છે. આ રોટલીને બધું હાથે બનાવવા માંડીએ ને એટલે બધું આવડી જાય. હાથે બનાવવાનું. હું ક્યારે હોટલમાં જમવા ન જાઉં. અહીંયા ગામમાં ઘણી બધી હોટલો છે. એક તો એમનું બધું આમ ટેસ્ટી હોય એ બધું, પણ એમાં સાત્વિકતા પૌષ્ટિકતા ન હોય. કેળાનું શાક, મસ્ત મસ્ત કેળા છે. ખોળા આમ જો, હે આ કેળાનું શાક છે ને અદ્ભુત બને છે. તમે ધાર્યું એના ડબલ ખાઈ શકો તમે. પણ આવું બધું ધાણા અને મરચાં આખા અને લસણ ને એવું બધું નાખી અને ધીમા ગેસે કરવાનું. આ છે ને પવન બહુ છે એટલે અહીંયા ગેસે કર્યું, નકર આવા શાક ચૂલે અદ્ભુત થાય. મૂકી દેવાનું હવે. પવન અદ્ભુત છે બહુ.
ડિસેમ્બરમાં છે ને વાડીનો માહોલ અદ્ભુત હોય, ખૂબ મજા આવે એવો માહોલ હોય, એટલો ખુશનુમા હોય ને પ્રકૃતિ. અને આંબાવાડીના જે મોર ફૂટ્યા હોય ને એટલે એનો એક માહોલ ને એક સુગંધ ને એક બહુ મજાનું હોય, વસંત જેવું વાતાવરણ હોય. હા છે ને મોર ભેગે મજા આવે ખાવાની હો, ટ્રાય કરજે તું.
ખાખડીની ચટણી થાય, ગીણેલી ખાખડી હોય ને.
ખાખડીની ચટણી થાય, મોરની ચટણી થાય થોડા. અટાણે આપણે છે ને.